દાહોદની વાત કરીએ તો દાહોદમાં વહેલી સવારથી જ મેઘરાજાનું આગમન. દાહોદ, ઝાલોદ, સુખસરમાં વરસાદ વરસ્યો છે. સંજેલી, સિંગવડ, લીમખેડા સહિતના વિસ્તારોમાં વરસાદ. ધાનપુર, દેવગઢ, બારિયા સહિતના ગામોમાં પણ વરસાદ નોંધાયો છે. વરસાદને પગલે ખેડૂતોમાં ખુશીનો માહોલ. સિઝનનો પહેલો વરસાદ છે, વાવણી લાયક વરસાદ છે, જેના કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. દાહોદ જિલ્લામાં પણ વરસાદ. દાહોદની વાત કરીએ તો દાહોદમાં વહેલી સવારથી જ મેઘરાજાનું આગમન. દાહોદ, ઝાલોદ, સુખસરમાં વરસાદ વરસ્યો છે. સંજેલી, સિંગવડ, લીમખેડા સહિતના વિસ્તારોમાં વરસાદ. ધાનપુર, દેવગઢ, બારિયા સહિતના ગામોમાં પણ વરસાદ નોંધાયો છે. વરસાદને પગલે ખેડૂતોમાં ખુશીનો માહોલ. સિઝનનો પહેલો વરસાદ છે, વાવણી લાયક વરસાદ છે, જેના કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. દાહોદ જિલ્લામાં પણ વરસાદી માહોલ વહેલી સવારથી જ જામ્યો છે. આગળ વાત દાહોદની વાત કરીએ તો દાહોદમાં વહેલી સવારથી જ મેઘરાજાનું આગમન. દાહોદ, ઝાલોદ, સુખસરમાં વરસાદ વરસ્યો છે. સંજેલી, સિંગવડ, લીમખેડા સહિતના વિસ્તારોમાં વરસાદ. ધાનપુર, દેવગઢ, બારિયા સહિતના ગામોમાં પણ વરસાદ નોંધાયો છે. વરસાદને પગલે ખેડૂતોમાં ખુશીનો માહોલ. સિઝનનો પહેલો વરસાદ છે, વાવણી લાયક વરસાદ છે, જેના કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. દાહોદ જિલ્લામાં.